નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની હરાજી લઈને. તારીખ ઓગણીસ બે બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ જોઈ શકો છો. આવક જીરાની સારી એવી છે. વાહને દસથી પંદર વાહન આવ્યા છે અને ચોકે પણ માલ ધરાય ધરાઈને આવ્યો છે. પચાસ રૂપિયા બજાર ઢીલા હોય એવું લાગે છે નવા જૂના બેમાં. નવાનું નામ હજી ચાર હજાર આજુબાજુનું પડ્યું છે. બહુ કોરું હોય તો એકતાલીસ બેતાલીસના નામ પડે અને જૂનામાં આડત્રીસ ઓગણચાલીસના નામ પડે છે. તો ચાલો હરાજી જોઈ લઈએ.
નવસો
નવસો
રૂપિયા પચીસો
કેટલા નંબર?
ભાઈ પચીસો રૂપિયા પચીસો પચીસ પચાસ પંચોતેર છવ્વીસો પચીસ પચાસ પંચોતેર અઠ્યાવીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી અઠ્યાવીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણત્રીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણ હજાર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એકત્રીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી એંસી ભાઈ એકત્રીસો ને એંસી રૂપિયા એંસી રૂપિયા એંસી રૂપિયા એકત્રીસો ને એંસી રૂપિયા
એકત્રીસ એંસી લાડવો, એકત્રીસ એંસી જોઈ લો, લાડવો છે, ફૂલ હવા છે, જોઈ શકો છો, ફૂલ હવા છે.
ભાઈ છસો ભાઈ છસો રૂપિયા છસો રૂપિયા છસો
વિશુભાઈ નામ લખજો.
બોલ બોલ બોલ. ભાઈ છસો રૂપિયા છસો રૂપિયા છસો ગાડી પાંચસો લેવું જ નતા.
એવું એ પણ લે.
હા, તારા ભાવે
હા, એમ
ભાઈ ચોત્રીસો રૂપિયા ચોત્રીસો પચીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી પાંત્રીસો ભાઈ પાંત્રીસો રૂપિયા પાંત્રીસો દાદા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ભાઈ પાંત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ હા પચાસ હા જો જો શાંતિ
જવા દો. આપણે ઉતાવળ કાંઈ છે જ નહીં.
ભાઈ પાંત્રીસો ને પચાસ રૂપિયા પચાસ
પાંત્રીસ પચાસ નવ જીરું
આમાં નહીં.
હા, આમાં હારા માણસો.
અલે વાડી તું આગળ વિપુલ
સાતસો પચાસ પાકા. મને પૂછજો.
વાડી આઠસો
આઠસો ખરા.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ભાઈ આઠસો ને પિસ્તાલીસ મોટું કઈ ગયો
નવસો નવસો પાકા હાલો.
ભાઈ નવસો રૂપિયા નવસો રૂપિયા નવસો
ત્રણ હજાર ને નવસો ત્રણ
વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું નવસો મોન્ટુભાઈ પાંચ દસ પંદર ભાઈ નવસો ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ વાયડી ના કરો.
આગળ જવા દો તો. ઓગણચાલીસ ત્રીસ ઓગણચાલીસ ત્રીસ
હું ઢગલો જ કરાવી ગયો અંદર ઊભા ન ભરી.
નવ જીરું
પેલા એમને જાણ્યું. હા, આપણે આગળ જ ગયા છે.
વાયડી જાય
નવ જીરું લાડવો
દાદા હાલો ચોત્રીસ ભાઈ ચોત્રીસો રૂપિયા ચોત્રીસ પૂરા દાદા આપણે
આપણે તેત્રીસો ખડા.
ચોત્રીસ હાલો તમે ચોત્રીસ પૂરા પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ત્રીસ દાદા ચોત્રીસ ત્રીસ ત્રીસ વાયડી
ચોત્રીસો ને કેમ કરવું? પાંચ કિલો.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચોત્રીસો ને પંચાણું રૂપિયા પંચાણું.
ચોત્રીસ પંચાણું, ચોત્રીસ પંચાણું.
જો તો આ
આઠસો આગળ ફોન તો બધા.
રોજ આવો મામા તમે. આ જાઓ.
કાઠિયાવાડ નામ બોલો પેટે.
હા.